Dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે એકવીસ જાન્યુઆરી અને મંગળવાર. આપણે કપાસની ઘરેલું બજારની સીસીઆઈની ઓલ ઇન્ડિયા કોટન બ્રોકર્સ એસોસિએશનની મિટિંગ થઈ, એને શું તારણ આપ્યું હતું એની વાત કરીશું. ન્યુયોર્ક કોટન વાયદો બંધ હતો એટલે સોમવારે ચીનના વાયદા વધ્યા છે એની વાત કરીશું. કાલે આવકો વધી છે મિત્રો થોડી. હવે શું કેટલી ક્યાં આવી દેશમાં તેની વાત કરીએ તો ઉત્તર ભારતમાં દસ હજાર એકસો ગાંસડી, ગુજરાતમાં છત્રીસ હજાર સાતસો ગાંસડી, મહારાષ્ટ્રમાં સાઠ હજાર ત્રણસો ગાંસડી, મધ્યપ્રદેશમાં પંદર હજાર ગાંસડી, કર્ણાટકમાં બાર હજાર ગાંસડી, તેલંગાણામાં પચીસ હજાર ગાંસડી, આંધ્રપ્રદેશમાં સાત હજાર આઠસો ગાંસડી, તમિલનાડુમાં સાતસો ગાંસડી, ઓરિસ્સામાં બત્રીસો ગાંસડી. કુલ આખા ભારતમાં એક લાખ સિત્તેર હજાર ને આઠસો ગાંસડીની આવક થઈ કાલે. કપાસની બજારમાં ભાવ રૂપિયા પાંચથી દસનો ઘટાડો હતો. અમુક સેન્ટરમાં સ્થિર હતા, અમુકમાં વધ્યા હતા. દેશમાં અને ગુજરાતમાં કાલે કપાસની આવક થોડી વધી હતી. બીજી તરફ સીસીઆઈ દ્વારા કપાસના ટેકાના ભાવથી ખરીદી જાન્યુઆરીના અંતમાં બંધ કરવામાં આવે તેવી સંભાવનાએ રૂની બજારમાં ઘટી ગઈ હતી. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં વીસ હજાર મણ, હળવદમાં ત્રણ હજાર મણ, બાબરામાં સાત હજાર મણ, અમરેલીમાં ત્રણ હજાર મણ અને ગઢડામાં ત્રણ હજાર મણની આવક હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સવાસો ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પચાસ હતા અને કાઠિયાવાડથી પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો પચાસથી ચૌદસો એંશી હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પચાસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના ચૌદસોથી ચૌદસો પચાસ પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની તેર હજાર મણની આવક હતી. દેશમાં રૂની આવક એક લાખ સિત્તેર હજાર ગાંસડી આસપાસ હતી. રૂની બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે રૂની બજારમાં કોઈ મોટી મુવમેન્ટ નથી. બજારમાં ધીમી ગતિએ ભાવ ઘસાઈ રહ્યા છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા એકસો ઘટી ત્રેપન હજાર ચારસોથી ત્રેપન હજાર સાતસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડેના રૂપિયા એકતાલીસ હજાર પાંચસોથી એકતાલીસ હજાર સાતસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ રૂપિયા પંદરથી પચીસ ઘટ્યા હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા પાંત્રીસ ઘટી સત્યાવીસો સાસઠની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સોળસો દસ, સુગર બારદાનના સોળસો ત્રીસ અને જોડ બારદાનના પંદરસો એંશી હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના પંદરસો પંચોતેર અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા પંદરસોથી પંદરસો પચીસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો સિત્તેરથી છસો એંશી હતા અને કડીમાં છસો નેવુંથી સાતસો દસ. સીસીની વાત કરીએ તો મિત્રો, સીસીઆઈએ ગુરુવારે ત્રણસો રૂપિયા વધાર્યા હતા, એટલે ગાંસડી શુક્રવારે શનિવારે નથી ખરીદાણી. ફરી ત્રણસો ઘટાડ્યા એટલે સોમવારે વેચાણી. આપણે સમજીએ છીએ મિત્રો, ખુલ્લા બજાર કરતાં તો ઓમે પંદરસોથી બે હજાર ઓછા જ હતા, પણ બે વાર ત્રણસો ત્રણસો ઘટાડ્યા ત્યારે જે બંધ સીસીઆઈ ખરીદી કરશે એની વાત કરી લઈએ. એ રિપોર્ટ હતા. સીસીઆઈ ફેબ્રુઆરીથી ટેકાના ભાવે કપાસની ખરીદી બંધ કરશે તેવા અહેવાલો સોમવારે મીડિયામાં વહેતા થયા હતા. જો કે કોટન ઇન્ડસ્ટ્રીઝનું માનવું છે કે કેટલાક સેન્ટરોમાંથી સીસીઆઈની ખરીદી ફેબ્રુઆરી પછી પણ ચાલુ રહેશે. ખાસ કરીને જો ફેબ્રુઆરીથી સીસીઆઈની ખરીદી બંધ કરશે તો તેનો મોટો વિરોધ થશે. હાલ મહારાષ્ટ્રના કેટલાક સંગઠનોએ સીસીઆઈની ખરીદી સામે કોર્ટમાં કેસ પણ કર્યા છે. આથી સીસીઆઈ જો ખરીદી બંધ કરશે તો ખેડૂતોનો મોટો વિરોધનો સામનો કરવો પડી શકે છે. સીસીઆઈએ ગયા ગુરુવારે ખાંડિયા રૂપિયા ત્રણસો ઘટાડ્યા બાદ સોમવારે વધુ ત્રણસો ઘટાડ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવમાં ત્રણસો ઘટાડી એકાવન હજાર નવસો ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ રૂપિયા ત્રેપન હજાર ત્રણસો અને અઠ્યાવીસ એમએમના એકાવન હજાર એકસો ઓફર કર્યા હતા. સીસીઆઈએ ઉપરાઉપરી બે વખત રૂપિયા ત્રણસો ઘટાડતા સોમવારે દસ હજાર આઠસો ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ દસ હજાર બસો ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ છસો ગાંસડી ખરીદી હતી. અગ્રણી મલ્ટીનેશનલ કંપની લ્યુઅસ ડેફર્સે ગુજરાત, મહારાષ્ટ્ર અને તેલંગાણાના રૂના વેચાણ ભાવ માર્ચ એપ્રિલની ડિલિવરી માટે રૂપિયા અઢીસો વધારી છપ્પન હજાર નવસો પચાસ ઓફર કર્યા હતા. ઓલ ઇન્ડિયા કોટન બ્રોકર એસોસિએશનની મિટિંગ યોજાણી હતી, એને શું કીધું? આપણે રવિવારે જોયું છે કેટલો આવ્યો ને કેટલો ખરીદ્યો. હવે અમને શું કીધું? તો ઓલ ઇન્ડિયા કોટન બ્રોકર્સ એસોસિએશનની યોજાયેલી મિટિંગમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. મિટિંગમાં થયેલી ચર્ચા અનુસાર સીસીઆઈએ તારીખ તેરમી જાન્યુઆરી સુધીમાં ઓગણસિત્તેર લાખ ગાંસડીની ખરીદી કરી હતી. ચાલુ સિઝનમાં સીસીઆઈ નેવું લાખ ગાંસડીની ખરીદી કરે તેવી ધારણા છે. બ્રોકરોના જણાવ્યા અનુસાર ગુજરાતમાં રૂની ઉત્પાદનની ધારણાથી વિપરીત આવક એકદમ ઓછી આવી રહી છે. ઉત્તર ભારતના ત્રણેય રાજ્યોમાં કપાસના ઉત્પાદનની સ્થિતિ એકદમ નબળી છે, પણ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કર્ણાટક અને તેલંગાણાના કપાસના ઉત્પાદનમાં સ્થિતિ સારી છે. ચાલુ સિઝનમાં દેશમાં કુલ એકસો અઠ્યાવીસ લાખ ગાંસડીની આવક થવાની બાકી છે, જેમાં નોર્થ ઝોનમાં પંદર લાખ ગાંસડી, સેન્ટ્રલ ઝોનમાં એકસો એકત્રીસ લાખ ગાંસડી અને સાઉથ ઝોનમાં ઓગણત્રીસ લાખ ગાંસડી અને ઓરિસ્સા તથા અન્ય ક્ષેત્રોમાંથી ત્રણ પોઈન્ટ એંસી લાખ ગાંસડી આવક થવાનો અંદાજ છે. હજી એટલું તો બાકી રહ્યો મિત્રો. આમ સીસીઆઈ ઓગણસિત્તેર લાખ ખરીદી લીધી, આમ ખુલ્લા બજારમાં એટલો આવ્યો, આમ અલગ, આમ જુદું બધું. આ જ વસ્તુ આપણને અલગ રાખે છે. શા માટે જો આટલો બધો ભાવ વધે એમ જ નથી તો આટલો બધો ફરક વારા ઘડીએ કેમ બતાવવામાં આવે?
હવે પાકિસ્તાનમાં રૂની આવક પરથી ઉત્પાદન ધારણા કરતાં વધુ ઘટ્યું હોવાના સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે. પાકિસ્તાનમાં કપાસની આવક તારીખ પંદરમી જાન્યુઆરી સુધીમાં ગયા વર્ષથી મોટા પ્રમાણમાં ઘટતા રૂનું ઉત્પાદન ધારણા કરતાં વધુ ઘટ્યું હોવાના સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે. પાકિસ્તાનમાં પંદરમી જાન્યુઆરી સુધીમાં ચોપન લાખ ગાંસડીની આવક થઈ છે, જે ગયા વર્ષથી તેત્રીસ ટકા ઓછી છે. પંજાબમાં ગયા વર્ષથી આવક પાંત્રીસ ટકા અને ચીનમાં આવક એકત્રીસ ટકા ઘટી હતી. અત્યાર સુધીમાં જે આવક થઈ તેમાંથી છેતાલીસ હજાર સાતસો ગાંસડી નિકાસકારોએ ખરીદી અને ઓગણપચાસ લાખ ગાંસડી સ્પિનિંગ મિલોએ ખરીદી હતી. બે હજાર પચીસમાં પ્રતિકૂળ વાતાવરણ હોય કપાસનું વાવેતર ઘટવાના સંકેતો મળી રહ્યા છે. અમેરિકન કોટન વાયદો બંધ હતો સોમવારે. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા સોમવારે વધ્યા હતા. ચીનનો રૂ બેન્ચમાર્ક વાયદો પાંત્રીસ યુઆન વધી તેર હજાર છસો પચીસ યુઆન, મે વાયદો પિસ્તાલીસ યુઆન વધી તેર હજાર છસો સાઠ યુઆન અને જુલાઈ વાયદો ચાલીસ યુઆન વધી તેર હજાર સાતસો યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન બેન્ચમાર્ક વાયદો એકસો પંચ્યાસી યુઆન વધી ઓગણીસ હજાર આઠસો પાંચ યુઆન અને મે વાયદો એકસો પંદર યુઆન વધી ઓગણીસ હજાર છસો પચાસ યુઆન પર બંધ રહ્યો હતો. હવે ક્યાં કેટલા ભાવ છે ત્રણસો છપ્પન કિલોની ગાંસડીમાં એ જોઈએ તો આપણે શંકરસોના ત્રેપન હજાર સાતસો, ન્યુયોર્ક માર્ચ વાયદા પ્રમાણે પિસ્તાલીસ હજાર આઠસો એક્યાસી, ચીનના માર્ચ વાયદા પ્રમાણે સત્તાવન હજાર એકસો તેર, પાકિસ્તાનના ચોપન હજાર આઠસો ચોવીસ, બ્રાઝિલના રૂના છેતાલીસ હજાર બસો ચુમ્મોતેર અને કોટલુક ઇન્ડેક્સ પ્રમાણે બાવન હજાર ચારસો ત્રીસ. મિત્રો, આપણને રવિવારના વિડીયોમાં જોયું જ છે કેટલી આવક થઈ કેટલું, અને હવે પાછું બ્રોકર એસોસિએશને એ બધું અલગ રાખે છે, કેટલો આવ્યો એવું બતાવતા નથી ને એટલો બાકી રહ્યો એક લાખ ને એકસો અઠ્યાસી લાખ ગાંસડી. આ જ વસ્તુથી આપણે અલગ અલગ આ ભેદભરમ જોઈને જ આપણે જો ભાવ વધવાના નથી તો આવું બધું કેમ બતાવવામાં આવે છે? સરળ અને સ્પષ્ટ બતાવી દો, ખેડૂતો સ્વીકારવા તૈયાર છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.